જી યુ વી એન એલ કચેરી બહાર વિદ્યાર્થીઓના દેખાવ. સરકારી ભરતી ક્લાસ ટુ, જેમાં જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ભરતીનો મામલો. ત્રણસો ચોરાણુંની ભરતી સામે અગિયાર હજાર વિદ્યાર્થીઓએ આપી હતી ઓનલાઈન પરીક્ષા. પાંચ હજાર વિદ્યાર્થીઓ એલિજિબલ થયા હતા. જો કે ત્રણ હજાર વિદ્યાર્થીઓને જ બીજા ટ્રાયલ માટે બોલાવાયા. બે હજાર વિદ્યાર્થીઓને ન બોલાવતા વિરોધ. જીયુવીએનએલના જનરલ મેનેજર એચઆર જેટી રાયનું ટેલિફોનિક વાતચીતમાં ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યા હોવાના આક્ષેપ. નોકરી માટે બાર માર્ચ બે હજાર ચોવીસે ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા. પહેલી પરીક્ષા અગિયાર જૂન બે હજાર ચોવીસે લેવાઈ હતી. બીજી પરીક્ષા બે ઓગસ્ટે લેવાશે. ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશેની ચીમકી. વિદ્યાર્થીઓ સાથે યુવરાજસિંહ જાડેજા પણ પહોંચ્યા હતા વિદ્યુત ભવન.
સર, અમે જ્યારે અહીંયા વડોદરા જીઈબીની જે મેન ઓફિસ છે ત્યાં આવેલા છે અને અમારી માગણી એ છે કે ટાયર ટુ માટે અમને એલિજિબલ કરો. ટાયર વનમાં કે પ્રી એક્ઝામમાં જ્યારે અમે ક્વોલિફાય થઈ ગયા છીએ, તેમ છતાં પણ ઓછા વિદ્યાર્થીને એક્ઝામ પાંચના રેશિયામાં બોલાવવામાં આવેલા છે. અમે બધી માગણી એમ છે કે જેમ G P S C, U P S C, railway recruitment board, S S C વગેરે એક્ઝામો જેમ ભારતમાં લેવાય છે અને જેમ પ્રી આપીને મેન્સમાં એક્ઝામ દેવા મળે છે, તો એમ અમને પણ દેવામાં આવે. અમે સર રજૂઆત કરી પણ કોઈ અત્યારે સાંભળવા માટે તૈયાર નથી.
ખાસ કરીને જીયુવીએનએલ દ્વારા જે જુનિયર એન્જિનિયરની ભરતી બહાર પાડવામાં આવી હતી, જેમાં અઢાર હજાર જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. બાર હજાર જેટલા ઉમેદવારોએ એમાં પરીક્ષા આપી, એટલે કે પ્રિલિમિનરી પરીક્ષા આપી હતી. અને ખાસ કરીને પ્રિલિમિનરી જે પરીક્ષામાં જે ક્રાઇટેરિયાઓ સેટ કરવામાં આવ્યા હતા, એ ક્રાઇટેરિયા ક્યાંક ને ક્યાંક જે ઇન્ટરવ્યૂના જે ક્રાઇટેરિયા હોય એ પ્રકારે સેટ કરવામાં આવ્યા હતા, જેને કારણે વિદ્યાર્થીઓને ઘણો બધો લોસ થયો છે. જે લાયક હતા, જે હકદાર હતા, એ મુખ્ય પરીક્ષાથી મુખ્ય પરીક્ષા આપવાથી જ વંચિત રહ્યા છે. એટલે આજે વિદ્યાર્થીઓની માંગણી, વિદ્યાર્થીઓની લાગણી લઈ આજે અમે રજૂઆત કરવા માટે આવેલા, પરંતુ જે જીયુવીએનએલના અધિકારીઓ છે, જે એક ઉદ્ધતાભર્યું વર્તન એ વિદ્યાર્થીઓ સાથે અને અમારી સાથે કરે છે. એ કહે છે કે તમે અમને નિ- નિયમ શીખવાડશો, તમે કહો એમ અમારે કરવાનું, અને ઉકરે તુકરે જેવી વાત કરે છે, જે અધિકારીઓને છાજે એવી વાત નથી. અને આજે એમને મળવા દેવામાં પણ નથી આવ્યા. અમે મળવા માગતા હતા, છતાં પણ એને ગેટ ઉપર ટેલિફોનિક રીતે વાત કરીને એમને કહી દીધું કે તમે ઘર ભેગા થઈ જાઓ, તમને સાંભળવામાં નહીં આવે. એટલે એ અધિકારીઓને પણ કહેવા માગીએ છીએ કે તમે અમારા ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો, તમારી એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદારી ફિક્સ થાય છે અમને જવાબ દેવાની. તમે શા માટે જવાબ દેવાથી ભાગી રહ્યા છો? એનો મતલબ કે તમે કંઈક ખોટું કરી રહ્યું છે, તમે ચોર છો. ચોર જ આ જવાબ દેવાથી ભાગે. એટલે આ ચોર પણ આ બંધ કરો અને વિદ્યાર્થીઓને ન્યાય આપો.